સુરત વરાછાની કેપી સંગવી ડાયમંડ કંપની ફરી એકવાર ચર્ચામાં આવી છે કેપી સંગવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓ ધરણા પર બેઠા અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રીટર્ન કેસો પર પરત ખેંચવાની માંગ કરી હતી વરાછાની કેપી સંગવી ડાયમંડ કંપની સામે हीरा વેપારીઓ ના ધરણા પર બેઠા છે એ સાથે અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રીજર્ન કેસો પરત ખેંચવાની માંગ કરી હતી કંપની દ્વારા હજી સાત કરોડ રૂપિયા લેણા નીકળતા હોવાનો દાવો કર્યો છે જ્યારે હીરા વેપારીઓના જણાવવા મુજબ ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચુકવણું કરી દીધું હતું સિક્યુરિટી પેટે આપેલા ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરા વેપારીઓનો આરોપ લગાવ્યો છે છેલ્લા છ વર્ષથી સમસ્યા ઠેરની ઠેર છે આ મામલે મુખ્યમંત્રીથી લઈ તમામ વિભાગમાં હીરા વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કંપની દ્વારા કુલ બાર કંપનીઓ સામે ચેક રિટર્નના કેસોનો આક્ષેપ કર્યો હતો કંપની દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ સાથે આજે ધરણા પર ઉતર્યા હતા યોગેશભાઈ આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા ઉપર બેઠેલા છે બે હજાર વીસ કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી જે ડાયમંડ અસેસની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાને સમજૂતીથી સુકવણું કરેલું તેમાં કેપી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા તે સમયે કે ભાઈ અમને સુકવણું મંજૂર છે તે લઈ ગયા રોકડો જે અમારી પાસે માલ મિલકત જેલ જે પણ કાંઈ પણ હોય મિલકત મકાન એ બધું અમે આપી દીધેલું પછી પાછળથી અમે ચેક જ્યારે એ સમયે ડાયમંડ એસોસિએશને એની પાસેથી માગ્યા કેપી સંઘવી પાસે એમના જે શેઠ છે કીર્તિભાઈ પાસે તો એમને ત્યારે એ સમયમાં કીધેલું કે ભાઈ ચેક તમે હવે ભૂલી જાવ એ તો મેં ફાડી નાખ્યા હવે આપણે બધો ક્લોઝ અત્યારથી પછી બધાને છ મહિના કોઈને વરસ દિવસ કોઈને બે વર્ષ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે એમાંથી એક ભાઈ એક વરસ દિવસ જેલમાં જઈ એવા બે એક ભાઈ બે વરસ બે વખત જેલમાં જઈ અને બધા ધારાસભ્યો બધા અગ્રણીઓ ડાયમંડ એસ્ટ્રેસ બધાને અમે રજૂઆત કરી છે ગયા અમે સીએમ સાહેબને મળવા ગયા હતા એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે પણ અમને આનો કેપી સાહેબ જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ એ મીટિંગ કરવા નથી તો અમે જ્યાં સુધી અમારા કેસનો નો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા છે હવે આ આગળ આપણે ઘણા ટાઈમ પહેલા ત્યાં આ રીતે વાત થઈ ગઈ ડાયમંડ એસોસિએશનમાં મેટર તો અમારા ખોટી રીતે જે ચેકો રિટર્ન કરાવીને કેસ કરેલા છે ને એનું મેટર છે હવે શેઠનું એવું કહેવાનું છે કે ભાઈ જેની પાસે નથી અને એની જાતું કરવા છીએ પણ એનું કોઈ આગળની કાર્યવાહી નથી થતી તો અમે કીધું તમે કોઈપણને લઈને આવીને અમારા ઘરે જોઈ જાઓ તપાસ કરી જાઓ કે ભાઈ ખરેખર અમે હવે અત્યારે કઈ રીતે પીડામાં જીવી છીએ તો હવે એ વસ્તુ કોઈ આ શેર મોટા છે એટલે ત્યાં સુધી કોઈ મેસેજ પહોંચતો નથી અને એ આગળ વધતું નથી હવે જો કમિશનર સાહેબને એ મળી આવ્યા તો એણે આજે એવું કીધું ભાઈ મારે જેની પાસે નથી એનું ખરેખર નથી જોતું એમ પણ એની એક્શન કંઈક લેવાય કે ભાઈ આલો આજે જ આજે તપાસ કરી લીધી અને કાલે પૂરું તો અમે કંઈક આમાંથી છૂટા થઈ અને કેસ પાછા ખેંચાય ત્યારે જ અમારું મગજથી એમ લાગે કે હવે આપણે જીવન જીવી નવું બાકી આ આના ટેન્શનમાં શું કરવું એ ખબર નથી પડતી એટલા બધા દુઃખી છે અત્યારે છૂટા પડી જાય બાર થી પંદર પરિવારો બેઠા છીએ